નમસ્તે. ત્રણ નવા કાયદા અંગેના એક દિવસીય તાલીમ કાર્યક્રમમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું અને આ કાર્યક્રમની શુભ શરૂઆત આપણે દીપ પ્રાગટ્યથી કરીશું.
વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. કુંડલમોતીહાર દિવ્યાલા પાહુન નમસ્કાર.
કાર્યક્રમમાં ની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરી. હવે મુખ્ય જે મહેમાનો છે આપણા, એમણે એડવોકેટ તરીકે પ્રેક્ટિસ કરેલી અને શરૂઆત કરી. 2002થી 2007 સુધી ઘણા વર્ષો સુધી ખેડા જિલ્લા પંચાયત નડિયાદના પ્રમુખ તરીકે પણ એમણે સેવા આપી છે. અને એમની બાજુમાં માન્ય શ્રી એસપી સાહેબ રાજેશ ગઢિયા સાહેબ છે. તેઓએ તરીકે જીપીએસસી ક્લિયર કરીને ડાયરેક્ટ આવ્યા અને ત્યારબાદ 2018માં એસપી તરીકે પ્રમોશન મળ્યું. માન્ય ધવલભાઈ 2002થી નડિયાદ બાર એસોસિએશનની અંદર ક્રિમિનલ સિવિલ સાહેબ પ્રેક્ટિસ કરે છે, ડીજીપી તરીકે કાર્યરત છે. કાર્યક્રમની આગળ શરૂઆત કરીએ. સાહેબનું સન્માન ડીજીપી શ્રી ધવલભાઈ બારોટ સાહેબ તથા માનનીય એસપી સાહેબ.
એમાં પ્રેક્ટિસિંગ ફિલ્ડમાં આવ્યો ત્યારે એવું ખબર હતી જ કે જે ફિલ્ડ આપણે એક્સેપ્ટ કરી છે તેની અંદર આપણે કાયમ માટે વિદ્યાર્થી જ છીએ. અત્યારે એ શબ્દો સાચા જ છે કે હાલની જે પરિસ્થિતિ અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે 1/7/2024થી આપણા ત્રણ જે કાયદા આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ એક્ટ તેને રિપ્લેસ કરવામાં આવ્યા છે અને તેની જગ્યાએ ત્રણ નવા કાયદા અમલમાં 1/7/2024થી આવશે. તો એ કાયદા જ્યારે આવશે ત્યારે આપણે સૌ અભ્યાસની અંદર એ કાયદા નહોતા અને હવે આપણે આમ તો સરખા જ છે, પણ હવે આપણે એને અલગ રીતે લેવાના છે. તો એ કાર્ય જ્યારે શરૂ થશે 1/7/2024થી, તો ઓછામાં ઓછી સમસ્યાઓ ઉદ્ભવે અને વહેલામાં વહેલું નિવારણ થાય તે હેતુથી અત્યારે આપણે આજનો એક દિવસનો આ અભ્યાસ વર્ગ રાખેલો છે. અને આ અભ્યાસ વર્ગમાં હું આપ સૌનું સ્વાગત કરું છું અને આશા રાખું છું કે આપણે અહીંયાથી સ્વાભાવિક છે 2 કલાકની અંદર આપણે કેટલું લઈ શકીશું, પણ ચોક્કસ આજના જે આપણા અભ્યાસ વર્ગની અંદર જે વક્તા છે તે આપણને ચોક્કસ મને એવી આશા છે કે તેમના દ્વારા આપણને મેક્સિમમ મહત્તમ વસ્તુ આપણે મળી શકશે એવી આશા છે. નમસ્તે.
માનનીય બારસી સાહેબ, સોલંકી સાહેબ, ભગત સાહેબ, આપ સૌ અધિકારી શ્રીઓ અને સરકારી વકીલ સાહેબ, કાયદો બદલાવાનો છે એટલે આપણે બધા અત્યારે સંક્રાંતિ કાળમાંથી પસાર થઈ રહ્યા છીએ. એક કાયદો જાય છે, એક નવો કાયદો આવે છે.
હમણાં સાહેબ સાથે પણ વાત થઈ કે આ નવા કાયદાની અસર જો સૌથી વધારે કોઈને થવાની હોય તો પહેલમ પહેલી પોલીસને થવાની છે, કારણ કે 30મીની રાત્રે 12 વાગ્યા પછી જે પણ એફઆઈઆર થશે એ નવા કાયદા મુજબ થશે. એટલે પહેલી તારીખથી અમલમાં આવતા પહેલા તમને બધાને સજ્જ કરવા, વકીલ સાહેબોના માધ્યમથી તમને તૈયાર કરવા, પોલીસ ડિપાર્ટમેન્ટને તૈયાર કરવા, એવો સરકારનો આશય છે. અને એટલા માટે અત્યારે ગાંધીનગરમાં પણ મુખ્ય સચિવશ્રીના અધ્યક્ષસ્થાને, એસીએસ હોમના અધ્યક્ષસ્થાને સતત રોજ જે મિટિંગો ચાલે છે, એનું ઇમ્પ્લિમેન્ટેશન કેવી રીતે કરવું, તમને ઓછામાં ઓછી તકલીફ પડે, તમને વધારેમાં વધારે મદદરૂપ કેવી રીતે થવાય, એની માટેની આખી આ યોજના ઉપરથી તૈયાર થઈ રહી છે. ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશનનું નામ તમે અત્યાર સુધી નહીં સાંભળ્યું હોય કે કદાચ સાંભળ્યું હશે, પણ હવે નવા કાયદામાં ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન તમારો એક સિક્કાની બીજી બાજુ છે. તમારે સતત એમના સંપર્કમાં રહેવું પડશે અને એ માટેની બધી જ વ્યવસ્થાઓ ગુજરાત સરકારે પણ કરી છે. આસિસ્ટન્ટ ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન એ દરેક જિલ્લાની અંદર રહેવાની છે અને ડીએસપી સાહેબની કચેરીમાં જ રહેવાની છે, અહીંયા જ ઊભી થવાની છે અને અહીંયા જ બધા કર્મચારીઓ કામ કરવાના છે. આસિસ્ટન્ટ ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન પણ અહીંયા આવશે અને એ પણ સતત આપના બધાના સંપર્કમાં રહેશે. આપને પણ કોઈ મુશ્કેલી હશે તો મદદરૂપ થશે. ઉપલા લેવલે પણ આ એક પ્રયત્ન ચાલે છે કે પોલીસને ઓછામાં ઓછી તકલીફ પડે, એમને વધારેમાં વધારે થાય, મદદરૂપ થવાય અને એ માટે સંકલન કેવી રીતે થઈ શકે, તો એની માટેની પણ ચિંતા આપણે કરી રહ્યા છીએ. અમે સરકારી વકીલશ્રીઓની પણ ટ્રેનિંગ તૈયાર રાખી ગાંધીનગરમાં જીએનએલયુમાં, અને એમને પણ બધાને સૂચના આપી છે કે તમે દરેક જિલ્લા લેવલે પણ કરો. આમ તો અત્યારે ડીજી સાહેબનું કહેવું હતું કે સાહેબ અત્યારે આ બધું ચાલે છે ચૂંટણીનું, એટલે અત્યારે આપણે ટ્રેનિંગનો કાર્યક્રમ બંધ રાખીએ, એટલે ઓફિશિયલી સરકારી ટ્રેનિંગનો કાર્યક્રમ આપણે બંધ રાખ્યો છે, પણ જિલ્લા લેવલે આપણે આ પ્રકારના કાર્યક્રમો થાય ને થોડી માહિતી, કારણ કે ચૂંટણીનું કામ કરવાનું છે, પણ પછી આપણી પાસે એટલો ઓછો સમય છે કે આપણે બધી જ રીતે પહોંચી ના વળીએ. તો અત્યારે આપણું આયોજન એવું છે કે નાના તબક્કે પણ બધાને એકબીજાને મળતા રહીએ, નાના મોટા પ્રશ્નો થાય. આમ તો નામ બદલાયા છે એટલે આપણે બધાને એનાથી પણ ટેવાવું પડશે, કારણ કે હજુ તો અમુક પણ નહીં ટેવાયો, મને પણ બોલવામાં તકલીફ પડે છે. તો સામાન્ય રીતે આપણે આઈપીસી, સીઆરપીસી એવું તો આપણે ફટ દઈને બોલી નાખીએ છીએ, પણ આ નાગરિક સુરક્ષા સંહિતા, નાગરિક સાક્ષ્ય અધિનિયમ, તો આ બધું થોડું એમાં પણ ટેવાવું પડશે. તમે આમ તો શું છે કે બધા લોકો બહુ ચિંતા કરે છે કે હારું નવો કાયદો છે, શું કરીશું શું કરીશું, તો આપણી પાસે એની ફોર્મ્યુલા છે. આપણને ખબર છે કે નામ છે એ કાયદાના નામ બદલાયા છે, પણ મોટા ભાગની વસ્તુઓ સેમ ટુ સેમ છે, એટલે કોઈએ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. કાયદાની જે ડેફિનેશન છે કે ભાઈ મર્ડરની ડેફિનેશન શું છે, તો મર્ડરની આ ડેફિનેશન છે, કે સાઅપરાધ મનુષ્યવધની વ્યાખ્યા શું છે, તો એમાં કોઈ ફેરફાર થયો નથી.
એટલે તમારે એ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ફેરફાર થયો છે સેક્શનોના ક્રમમાં, તો સેક્શનોના ક્રમમાં આપણે કમ્પેરેટિવ ટેબલ તો આપણી પાસે છે જ, એ બધા પોલીસ અધિકારી સાહેબોને મળી જાય તો તમને ખ્યાલ આવી જાય કે 302 છે તો શું થઈ, કે આ 406 420 છે તો શું થઈ, તો તમને ઇઝીલી ખબર પડી જશે કે આ થઈ છે. બે કલમો આઈપીસીમાંથી નીકળી ગઈ છે. આપણે 497 એટલે એડલ્ટરીનો ઓફેન્સ છે, એ હવે આપણા દેશમાં એડલ્ટરીનો વ્યભિચારનો ગુનો નથી. અને એવી રીતે 370 અનનેચરલ સેક્સ હતો એ પણ કાઢી નાખી છે. તો આ બંને સેક્શનો આપણે ત્યાં કાઢી નાખી છે. નવી જે સેક્શનો ઉમેરાઈ છે એમાં થોડુંક આપણે સમજવાનું છે. એમાં મોબ લિન્ચિંગનો ઉલ્લેખ કર્યો છે, એટલે મોબ લિન્ચિંગ એવો શબ્દ વાપર્યો નથી, પણ જ્યારે ભાષા, પ્રાંત કે બીજા કોઈ પણ કારણસર જ્યારે કોઈ વ્યક્તિ 5થી વધારે લોકો ભેગા થઈને એની હત્યા કરે તો એ મર્ડર ગણાશે, પણ મર્ડર મોબ લિન્ચિંગ વાળું ગણાશે, જેમાં ડેથ સુધીની સજા થઈ શકશે. તો મોબ લિન્ચિંગનો એક નવું ઉમેર્યું છે. તમને કનુભાઈ સાહેબને બધા, મિનેશભાઈ બંને તમને ખૂબ ડિટેલમાં વાત કરશે, પણ હું તમને થોડી ઉપર છેલ્લી ચર્ચા કરું છું. પછી આપણે ઓર્ગેનાઇઝ ક્રાઇમ, એ ઓર્ગેનાઇઝ ક્રાઇમની ડેફિનેશન આપણે ત્યાં હતી નહીં. તો ઓર્ગેનાઇઝ ક્રાઇમ જે મકોકામાં હતો એ મકોકાની જ આખી બેઠી બેઠી વ્યાખ્યાઓ આની અંદર મૂકી દીધી છે. એટલે મકોકાની જે પ્રોવિઝન છે એ પણ આમાં લાગુ પડશે. અને એમાં બે ભાગ પડ્યા છે કે સામાન્ય ચોરી છે, લૂંટ છે, ચોરી છે કે સ્નેચિંગ છે, એ બધા ઓર્ગેનાઇઝ ક્રાઇમમાં છે, પણ એ નાના ગુનાઓ છે જેની માટે ઓછી સજા છે. પણ જે વધારે ગુનાઓ ગંભીર પ્રકારના છે એની માટેની સજાઓ પણ અલગ છે. એટલે ઓર્ગેનાઇઝ ટેરરિઝમની વ્યાખ્યા આપણા કાયદામાં નથી, આઈપીસીમાં ટેરરિઝમની નથી એટલા માટે કે એની માટે સ્પેશિયલ એક્ટ છે, એ યુપી એનો છે કે અનલોફુલ એક્ટિવિટી એક્ટ છે આખો. એ અનલોફુલ એક્ટિવિટી એક્ટની અંદર એવી પ્રોવિઝન હતી કે જ્યારે કોઈ ટેરરિઝમનું ફંડિંગ થાય અથવા બીજી રીતે કોઈ ગુનો થાય તો એ માટેની સ્પેશિયલ પ્રોવિઝન હતી. એની માટે સરકારે પરવાનગી લેવી પડતી હતી, એનો પ્રાઇમા ફેસી કેસ છે કે નહીં એ નક્કી કરવું પડતું હતું. પ્રાઇમા ફેસી કેસ છે કે નહીં એ ઇન્ડિપેન્ડન્ટ એજન્સી નક્કી કરતી હતી કે ભાઈ આમાં યુપીએની પ્રોવિઝન લાગુ પડે કે ના લાગુ પડે, એમાં પણ જોગવાઈ નથી. પણ આ કાયદાની અંદર આ ટેરરિઝમને એક્ટની ઉમેરો કરી અને જે પેલી પ્રોવિઝન હતી એમાંથી મુક્તિ આપી છે, એટલે સીધું જ નક્કી કરશે. પણ એમાં શરત એટલી છે કે તમે નક્કી નહીં કરી શકો, એ એસપી સાહેબ જ નક્કી કરી શકશે કે આમાં મારે યુપીએની પ્રોવિઝન લગાવી કે આઈપીસીની એટલે બીએનએસએસની પ્રોવિઝન, બીએનએસની પ્રોવિઝન લગાડવી. તો એ છે મહત્વનું. બીજું નવું આવ્યું છે કે ભાઈ આપણે ઝીરો એફઆઈઆરની તો આપણે બધા આમાં બધું લગભગ તો બધું આપણી પાસે છે જ, આ કંઈ નવું નથી, પણ આ નવું નામ બધાને આપ્યા છે. ઝીરો એફઆઈઆરનો કોઈ ઉલ્લેખ કર્યો નથી.
પણ 173ની અંદર આ બધી પ્રોવિઝન મૂકી છે કે ભાઈ તમે કોઈ પણ જગ્યાએથી, હવે જ્યુરિસ્ડિક્શનનો પ્રશ્ન ના રહ્યો કે ભાઈ આ જ જગ્યાએ આપણે ફરિયાદ આપી શકીએ, તમે આખા ભારતમાં કોઈ પણ જગ્યાએ ફરિયાદ આપી શકશો. ઇલેક્ટ્રોનિક ફરિયાદની વાત કરી છે, ઈ ફરિયાદની વાત કરી છે. ઈ ફરિયાદ તો આપણે કરીએ જ છીએ અને આપણે નાના મોટા ગુનાઓમાં કરતા, પણ આની અંદર ઈ ફરિયાદ કરીશું આપણે તો એ ઈ ફરિયાદ માટે એક સ્પેશિયલ રજિસ્ટર મેન્ટેન કરવું પડશે. એની માટેનું ફોર્મ શું હશે, એનું રજિસ્ટર કેવું હશે, એ બધું સરકારના ધોરણથી નોટિફિકેશન બહાર પડશે. એટલે આપની પાસે આપણે એફઆઈઆરનું રજિસ્ટર તો મેન્ટેન કરીએ છીએ, પણ આની અંદર એટલા માટે જુદું કરવાનું છે કે આમાં 3 દિવસની અંદર એણે આવીને ફરિયાદની અંદર સહી કરવાની છે. જો એ ફરિયાદમાં સહી ના કરે તો એ ફરિયાદ ગણવાની નથી. હવે આપણે એફઆઈઆરમાં જો એનો ઉલ્લેખ કરી દઈએ એફઆઈઆર રજિસ્ટરમાં તો પછી એ ખોટું પડશે, એટલા માટે એનું રજિસ્ટર અલગથી મેન્ટેન કરવાનું છે. તો આ બધી નાની નાની પ્રોવિઝનો છે, એમાં કોઈ ચિંતા કરવા, ઇલેક્ટ્રોનિક વાત છે. સર્ચ એન્ડ સેઝરમાં હવે આપને બધાએ ફરજિયાત વિડીયોગ્રાફી કરવાની છે. સર્ચ એન્ડ સેઝરમાં આપણે ફરિયાદ જે નોંધીએ છીએ, એફઆઈઆર જે નોંધીશું, એની અંદર પણ જે રેપ અને બાળકોના ગુના હશે એના સ્ટેટમેન્ટ આપણે લઈશું અથવા એની ફરિયાદ નોંધીશું તો એનું વિડીયો રેકોર્ડિંગ આપણે કરવાનું છે. એની માટેના ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એની માટેના ઇક્વિપમેન્ટ તમને શું આપવા એ પણ અત્યારે ચર્ચા ચાલે છે. બધાનો ફોન આપવા કે નહીં એની પણ વાતચીત ચાલે છે. બધાનો ફોન આપવા, કારણ કે કાયદામાં જ લખ્યું છે કે ભાઈ ફોનથી પણ રેકોર્ડિંગ કરી શકાશે. એટલે એવું કંઈ નહીં કે આપણે સ્પેશિયલ એની માટે કોઈ સાધન જોઈએ છે, તમે ફોનથી પણ કરી શકશો. એટલે આવી બધી નાની નાની વસ્તુઓ છે જેની તમને સતત આવશ્યકતા માર્ગદર્શનની રહેવાની છે. અને એટલા માટે અમે સરકારી વકીલશ્રીઓને પણ કહ્યું છે કે તમે જ્યારે પણ તમને કોઈ પણ પ્રકારની તકલીફ થાય તો તમે એમનો સંપર્ક કરજો. અને બીજું સાહેબ, મારી એક લાગણી એવી પણ છે કે એક મોક એફઆઈઆર આપણે નોંધીએ, જેમ મોક કોર્ટ હોય છે એમ આપણે એવા ગુનાની ફરિયાદ નોંધીએ ખોટી અને એનું ઇન્વેસ્ટિગેશન કરીએ તો એ બહુ ઇઝી પડશે અને બધાને એનો પ્રેક્ટિકલ ખ્યાલ આવશે કે ભાઈ એક ખોટી ફરિયાદ દાખલ કરીએ, આપણે દાખલ કરીએ મીન્સ કે લખીએ કે ભાઈ આ ગુના મુજબ થાય કે જેની અંદર ઈ ફરિયાદ આવી જતી હોય, જેની અંદર આપણે સર્ચ એન્ડ સીઝર આવી જતું હોય, એની અંદર આપણે વિડીયોગ્રાફી કરવી પડતી હોય, તો એવું એક ઇન્વેસ્ટિગેશન કરીએ તો પ્રેક્ટિકલી બધાને ખ્યાલ આવે કે ભાઈ આ પ્રકારની મુશ્કેલી આપણને આવી શકશે. કાયદામાં કોઈ નિષ્ણાત નથી. 150 વર્ષનો, 175 વર્ષનો કાયદો છે આઈપીસી ને સીઆરપીસી, તો પણ હજુ આજે પણ હાઈકોર્ટની અંદર, સુપ્રીમ કોર્ટની અંદર એની વ્યાખ્યાઓનું ઇન્ટરપ્રિટેશન થાય છે. એટલે એમ નહીં સમજી લેવાનું કે આ કાલે બનેલો કાયદો આજે અમલમાં આવી જવાનો છે અને બધું થઈ જવાનું છે. હજુ આપણે જેટલું કામ કરીશું એટલી તકલીફો આપણને ખબર પડશે, એમાં પણ બધી ખબર પડશે. અત્યારે જે એક્ઝિસ્ટિંગ કાયદામાં બનાવેલી પ્રોવિઝન છે એ બધી ઘણી બધી હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં ચેલેન્જ થવાની છે. 303નો કાયદો આપણે ત્યાં હતો કે કોઈ પણ મર્ડરનો એક્યુઝ હોય કે કોઈ ખૂન કરે તો એને ફાંસીની જ સજા કરવી, એ કાયદો કાઢી નાખ્યો હતો, એ કાયદો ફરી પાછો આવ્યો છે. માણસ આત્મહત્યા કરે 309, તો એ કાયદો કાઢી નાખ્યો, તો એ કાયદો આની અંદર ફરી મૂક્યો છે. અને ફરી મૂક્યો છે એટલા માટે કે જ્યારે કોઈ પણ સરકારી કર્મચારી, એટલે આપણે નહીં કહેતા કે સાહેબ હું આ તો ઘણા હવે તો એવું થશે કે કોઈ આંદોલન કરવાની વાત થશે તો પણ આ પ્રોવિઝન લાગુ પડશે. કોઈ પણ વ્યક્તિ એ જ્યારે પોલીસ અધિકારીને એમ કહેશે કે સાહેબ આ કામ કરો નહીં તો હું આત્મહત્યા કરી લઈશ, તો એ આત્મહત્યા કરે એવું બોલે એની હાથે આ ગુનો લાગુ પડી જશે. એટલે આ પ્રોવિઝન એને લાગુ પડવાની છે. 309 નથી પણ 309 ને બીજા સ્વરૂપે છે. જેવી રીતે સેડિશનનો કાયદો હતો દેશદ્રોહનો, એ કાઢી નાખ્યો પણ એને બીજા સ્વરૂપે મૂક્યો છે. આ ઘણી બધી બાબતો, માનો કે લલિતા કુમારવાળી જજમેન્ટ હતું કે ભાઈ તમારે એફઆઈઆર દાખલ કરવાની જ આ 3-4 સંજોગ સિવાય. તો હવે આમાં નક્કી કર્યું છે એ સાહેબ, તો આપે પણ બધાએ સમજવા જેવું છે કે 7 વર્ષથી નીચેની સજાની જોગવાઈવાળા કોઈ પણ ગુનાઓની અંદર એ પોલીસ અધિકારી નક્કી કરશે કે મારે એનું ઇન્વેસ્ટિગેશન કરવું છે કે નહીં. પણ એની શરત એટલી છે કે એમણે ડીવાયએસપી સાહેબની પરવાનગી લેવી પડશે. ડીવાયએસપી સાહેબની પરવાનગી લઈને તમે 14 દિવસનું ઇન્વેસ્ટિગેશન કરી શકો, ઇન્ક્વાયરી કરી શકો, ઇન્વેસ્ટિગેશન નહીં. ઇન્ક્વાયરી કર્યા પછી તમને લાગે કે હવે આને ફરિયાદ દાખલ કરવી છે તો તમે કરી શકશો. 7 વર્ષ નીચેની જેટલી પણ સજાની જોગવાઈઓ છે, એટલે આ બધી જ બાબતો છે. અર્નેશ કુમાર વાળું ડીકે બાસુનું જજમેન્ટ હતું કે ભાઈ તમારે કંટ્રોલ રૂમ રાખો, તો એ પણ એની પ્રોવિઝન આમાં કરી છે કે દરેક જિલ્લામાં એક કંટ્રોલ રૂમ રહેશે અને જેટલા લોકોની અટકાયત થાય છે એની પૂરેપૂરી માહિતી એમાં તમારે જાહેર કરવાની રહેશે. એટલે આ થોડીક સમજદારીની વાત છે ને આપણે બધા તો કાયદાના જ્ઞાત માણસો જ છે. આપણે જેટલો અભ્યાસ કરીશું એટલું આપણને જાણવા મળશે. આમાં કોઈ પારંગત છે નહીં, અમારી પણ બધી ઘણી ભૂલો થાય છે. એટલે આપણે એકબીજાને સાથે મળીને કાયદાનું સારું ને બેસ્ટ અમલીકરણ કેવી રીતે થાય એ આપણે જોવાનું છે ને એની માટે ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન તમને મદદ કરવાની છે. ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન એ આખા ગુજરાત રાજ્યની મેઇન એજન્સી છે. આ કાયદાનું અમલીકરણ કરવા માટેની સૌથી મોટામાં મોટી જવાબદારી ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશનની છે. એટલે આ એક ઇન્ડિપેન્ડન્ટ એજન્સી બનાવી છે અને એને જુદી જુદી કામગીરી સોંપી છે. એ પૈકીની આ એક કાયદાના અમલવારીની પ્રોસિજર પણ ડીઓપીએ કરવાની છે. એટલે અહીંયા આપણા ત્યાં પણ એક કચેરી ઊભી કરવાની છે. એની માટેની તમારે કોઈ પણ તકલીફ હોય તો તમે અમારો સંપર્ક કરી શકો. અમે બધા જ સરકારી વકીલ સાહેબોને કહ્યું છે કે ભાઈ તમે ગમે ત્યારે પોલીસને ગમે તેવી જરૂર પડે તો તમે તમામ રીતે માહિતગાર આપજો. આપણા ત્યાં પણ અહીં કાયદા અધિકારી છે, એ પણ આપને બધાને મદદરૂપ થવાના જ છે. એમને પણ કોઈ તકલીફ હોય તો પણ એ અમને સંપર્ક કરી શકે. અત્યારે ચૂંટણી પતે પછી કાયદા અધિકારીઓની પણ એક ટ્રેનિંગ અમારે રાખવાની જ છે, પણ આ ચૂંટણીના સંદર્ભમાં અત્યારે બધું બંધ છે એટલે અમે કશું કર્યું નથી. પણ આપણે ઈચ્છીએ કે આપણે પરસ્પર એકબીજાની સાથે મળી અને આ કાયદાનું સારું અમલીકરણ કેવી રીતે કરાવી શકીએ એ જ અમારો બધાનો હેતુ છે. આજે આ સારો કાર્યક્રમ તમે અહીંયા રાખ્યો, આપનો બધાનો આભાર અને ખાસ તો એસપી સાહેબનો આભાર કે એ હાજર રહ્યા અને આપને બધાને પ્રોત્સાહિત કરે, અમને પણ પ્રોત્સાહિત કરે. આપનો બધાનો ખૂબ આભાર. અસ્તુ, ભારત.
એવું નથી કે ત્રણેય જૂના કાયદા આપણે ભૂલી જવાના.
ત્રણેય કાયદાના જ રેફરન્સ લેશે કે ભાઈ 420માં જજમેન્ટ હતું.
માનનીય રાકેશભાઈ, માનનીય ધવલભાઈ, ભગત સાહેબ, વકીલ મિત્રો અને અધિકારીઓ. આમ તો રાકેશભાઈ, અમારી આ પ્રકારની ફિઝિકલ તાલીમ નથી થઈ, પણ ઓનલાઈન તાલીમ દિલ્હી એનસીઆરબી દ્વારા થઈ છે અને એમાં પણ ત્યાં ટોપ મોસ્ટ લેવલના એડવોકેટ્સ અને ઓફિસર હાજર રહેલા. પણ જે રાકેશભાઈએ વાત કરી કે મોટા ભાગનું કન્ટેન્ટ જે છે એ સરખું છે, પણ સેક્શન બદલાય છે, અમુક નવી બાબતો એડ થઈ છે કે જે સાંપ્રત સમયની મુજબ આપણા જે ઓલ્ડ કાયદા હતા એમાં અમુક બાબતો નહોતી અથવા તો એની માટે સ્પેશિયલ એક્ટ હતા, તો એમાં પણ અમુક બાબતો આની અંદર એડ થઈ છે. પણ ઇલેક્શન પછી આપણી પાસે બહુ ઓછો ટાઈમ રહેશે, એટલે આપણે 7મી મે ઇલેક્શન પૂરું થાય પછી જે 1.5 મહિનાનો સમય રહેશે આપણી પાસે, એ સમય દરમિયાન, કારણ કે આચારસંહિતા તો આપણી 6ઠી જૂન સુધી છે, પણ 7મી મે પછી આપણે આ બાબતમાં થોડાક રિલેક્સ રહીશું, તો આપણે અવારનવાર તાલીમ કરીશું અને એની માટે અમારે આપ લોકોની ખાસ જરૂર પડશે, કારણ કે જો આ કામ કોઓર્ડિનેશનથી નહીં થાય તો તકલીફ બધાને થવાની. એટલે ઇવન કોઈ વીકલી ટેસ્ટનું આયોજન કે જેટલા આઈઓ છે હેડ કોન્સ્ટેબલથી લઈ અને એસપી સુધી, એમના અલગ અલગ લેવલની કોઈ વીકલી ટેસ્ટ, આ તે શું કરી શકાય એ આપણે અત્યારથી જ કોઓર્ડિનેશન કરી અને બ્રેનસ્ટોર્મિંગ થોડું કરવું પડશે. અને જ્યારે અમલીકરણ થશે ત્યારબાદ પણ એવું કંઈક ગ્રુપ ક્રિએટ કરવું પડશે. દાખલા તરીકે અત્યારે જ અમારું એક ઇન્વેસ્ટિગેશન સ્કિલ કરીને એક સ્ટેટ લેવલનું ઓફિસરનું ગ્રુપ છે, એમાં રિટાયર્ડ લેવલે ડીજીપીથી લઈ અને હાલના એક્ટિવ રાઇટર હોય ને કોન્સ્ટેબલ ત્યાં સુધીના લોકો મેમ્બર છે, અને એટલા બધા ક્વોલિટી ક્વેશ્ચન એમાં પૂછવામાં આવે છે અને એના એટલા ક્વોલિટી આન્સર અંદર આવે છે કે ડેઇલી સિંગલ ડે એવો ન હોય કે એ ગ્રુપની અંદરથી આપણને કંઈક નવું ન જાણવા મળે. તો એવું આપણે કમસે કમ જિલ્લા લેવલનું એક ગ્રુપ ક્રિએટ કરવું જોઈએ અને એની અંદર જે વ્યક્તિને કંઈક ક્વેશ્ચન આવે, અને આવશે જ, આની અંદર ક્વેશ્ચન ડેઇલી આવવાના, દરેક કેસની અંદર નવા ક્વેશ્ચન આવશે અને એની અંદર આપ લોકો પણ જવાબ આપી શકશો, અધિકારીને નવું જાણવા મળ્યું છે એ પણ જવાબ આપી શકશે. એટલે આપણે બધા એકબીજાના સપોર્ટથી આપણે પોતાની જાતને ઇમ્પ્રૂવ કરી શકીશું. વધારે વાત અત્યારે નથી કરતો, પણ જે ત્રણે ત્રણ કાયદા અમલ થવા જઈ રહ્યા છે એમાં આપણે લોકો ખૂબ મહેનત કરીશું અને શરૂઆતમાં જેટલી વધારે મહેનત કરીશું એટલી જ આપણે જલ્દી ગ્રીપ આવી જશે અને આપણે લોકોને સાચો ન્યાય અપાવવામાં સક્ષમ બનીશું. હવે આજે જે વિષય નિષ્ણાતો આવ્યા છે એનો મહત્તમ લાભ લઈએ. અને રાકેશભાઈ આમ તો ઘણી વખત અમે લોકો મળેલા છીએ, ખૂબ ઉમદા વ્યક્તિત્વ ધરાવે છે, પણ officially I think first time આવ્યા છે, એટલે એમનો ખૂબ ખૂબ આભાર. અને આપણે આપણું જે ટ્રેનિંગ સેશન છે એ સ્ટાર્ટ કરીએ.
માર્ગદર્શન આપે.
આપણે બધા સાહેબ જો નોટ હોય તો લખજો જરા, તો તમને જરા અનુકૂળ પડે, તમને જરા માહિતી, કારણ કે.
માન્ય કનુભાઈ સુથાર મૂળ બાલાસિનોરના વતની છે અને હાલ